હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે જવાના છીએ મીનાવાડા અને આજથી દશામાનું વ્રત ચાલુ થવા જઈ રહ્યું છે. તો નીકળી ગયા છે આપણે મીનાવાડા જવા માટે. આપણી સાથે છે સૌરવ. અમે બંને જણા જઈએ છીએ અને આજે વ્રતનો પહેલો દિવસ છે, તો ઘણા બધા લોકો આજે દર્શન કરવા આવે છે અને આપણે પણ જવાના છે. ચાલો અહીંથી જઈએ મીનાવાડા. તો તમે જ્યારે પણ આવો તો અમદાવાદથી જ્યારે આવો તો અમદાવાદથી તમે આવો તો કઠલાલના કઠલાલથી આગળ થોડાક આવો એટલે ભોણેર ચોકડીથી તમારે વળી જવાનું છે મીનાવાડા જવા માટે. અને એ 3થી 4 રસ્તા છે, તો ભોણેરથી તમે વળી શકો છો, આગળ વડથલથી પણ તમે મીનાવાડા જઈ શકો છો. તો ચાલો અહીંથી જઈએ, માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે મીનાવાડા. તમે જોઈ શકો છો અત્યારે પબ્લિક છે અને ઘણી બધી સ્ટોલ અને બધું લાગી જશે. હવે થોડા દિવસની અંદર જ્યારે 2-3 દિવસની અંદર ઘણી બધી ભીડ થઈ જશે. ગાડી ઘણા બધા લોકો દર્શન કરવા આવશે. વ્રતના 3-4 દિવસ પછી ગાડી ઘણી બધી પબ્લિક આવશે અને મંગળવાર અને રવિવાર જેવા દિવસોમાં ઘણા બધા લોકો દર્શન કરવા આવે છે. ચાલો આપણે જઈએ પહેલાં ગાડી પાર્કિંગ કરીએ અને પછી મંદિરની અંદર દર્શન કરવા. પબ્લિક જોવા ઘણું બધું પબ્લિક છે. અત્યારે પહેલો દિવસ છે અને આજે. સો ગાઈઝ, આવી ગયા છે આપણે મીનાવાડા. તમે પાર્કિંગ જોઈ શકો છો, ઘણું બધું પાર્કિંગ છે, વિશાળ પાર્કિંગ છે અને ગાડી કોઈ પણ ચાર્જ આપવાનો હોતો નથી, ફ્રીમાં તમે પાર્કિંગ કરી શકો છો. અને અહીં ગાડી તમારે પ્રસાદી બધું લેવું હોય તો ગાડી સ્ટોલ લાગેલા છે. જુઓ, ઘણા બધા લોકો ગાડી પાર્કિંગ કરે છે. આજે પહેલો દિવસ છે. તો ચાલો જઈએ મંદિરની અંદર અને માતાજીના દર્શન કરીએ. થઈ રહ્યું સામે મંદિરનો ગેટ. મંદિરની આજુબાજુ ઘણા બધા પાર્કિંગ છે. સો ગાઈઝ, આ રહ્યો મંદિરનો ગેટ. આપણે અંદર જવાનું છે દર્શન કરવા. તમે કઠલાલથી આવો તો આ બાજુથી આવવાનું છે. સો ગાઈઝ, સ્ટોલ બધી લાગેલી છે, પ્રસાદી બધું તમે અહીંથી લઈ શકો છો. પણ આગળ જવાનું છે મંદિર તરફ. સો ગાઈઝ, તમે જોઈ શકો છો આ રહ્યું મીનાવાડાનું માં દશા માતાનું મંદિર. અને આજે પહેલા દિવસના દરમિયાન ઘણા બધા લોકો દર્શનાર્થી દર્શન કરવા આવ્યા છે. હજુ ભીડ થોડી માપણી છે. જ્યારે જ્યારે દિવસો વધતા જશે એમ ઘણી પબ્લિક વધુ વધુ આવશે. અને ચાલો મંદિરની અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. શકો છો માતાજીનું મંદિર આપણે દર્શન કરી લીધા છે. મંદિરની અંદર ફોન અને વિડીયોગ્રાફી અલાઉ નથી, એટલે તમને બહારથી દર્શન કરાવું. તમે આ જોઈ શકો છો, આ રહ્યું માતાજીનું મંદિર અને અહીંથી તમે દર્શન કરી શકો છો. આ રહ્યું મંદિર. જો ઘણા બધા લોકો બેઠા છે દર્શન કરવા માટે.
સો ગાઈઝ, મંદિર તરફથી એ ગાડી ભોજનાલય છે, તમે જોઈ શકો છો. 40 રૂપિયામાં અનલિમિટેડ ભોજન એ ગાડી પર વ્યક્તિએ જમવાનું આપી દેવામાં આવે છે. તમે જમવું હોય તો અંદર જઈ શકો છો. અહીંથી તમારે 40 રૂપિયા પે કરીને અંદર જવાનું જમવા માટે. ગાઈઝ, માતાજીને આપણે દર્શન કરીને નીચે આવ્યા. નીચે નીચે ભોજનશાળા પણ છે, ત્યાં આગળ 40 રૂપિયામાં અનલિમિટેડ તમે ભોજન કરી શકો છો. અને પબ્લિક જોવા ઘણા બધા લોકો દર્શન કરવા આવ્યા છે. આ રહ્યું માતાજીનું મંદિર. અહીંથી આપણે બહાર જઈએ અને બહારથી તમને થોડું ઘણું બતાવીએ અને પછી અહીંથી નીકળીએ આપણે ઘરે જવા માટે. કંઈક આ રીતનું છે પબ્લિક જોવા. અત્યારે આપણે માતાજીના દર્શન કરી અને ત્યાંથી નીકળ્યા છીએ. હવે તમે જ્યારે પણ આવો તો આ વ્રત દરમિયાન આવો તો ઘણા બધા લોકો અહીં ગાડી દર્શન કરવા આવે છે અને આ 10 દિવસ મોટી સંખ્યામાં અહીં ગાડી મેળો હોય છે મીનાવાડાની અંદર. તો ચાલો અહીંથી નીકળીએ અને તમને બ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.